અમદાવાદના પરિવારના જમવામાંથી કબૂતરની પાંખો નીકળતા પોલીસ ફરિયાદ કરી. મહેમદાબાદના નૈનપુરની પ્રભાત વેજ હોટલમાં નોનવેજ પીરસ્યાની ફરિયાદ, હોટલ સીલ કરવાની માંગ. અમદાવાદના મણિનગરનો પરિવાર રજાને ધ્યાનમાં રાખીને મહેમદાવાદ સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા. દર્શન કરી બપોરના સમયે જમવા માટે નૈનપુર ચોકડીએ આવેલી પ્રભાત હોટલમાં જમવા ગયા હતા. ત્યારે જમતી વખતે તેમના જમવામાંથી કબૂતરના હાડકાં નીકળતા હોટલની કરતૂત બહાર આવતા અમદાવાદના પરિવારે પોલીસ સ્ટેશન તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરી હોટલ સીલ કરવાની માંગ કરી. અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહેતા અજયભાઈ મંગલ પાટીલ પોતાના પરિવાર તેમજ મિત્ર સાથે મહેમદાબાદ ગણપતિ મંદિરે દર્શન કરવા આવ્યા હતા. બપોરનો સમય થતાં અજયભાઈ તેમના પરિવાર સાથે નૈનપુર ચોકડીએ આવેલ અનવર અલી રહેવાસિયાની પ્રભાત હોટલમાં જમવા ગયા હતા. જમવામાં અજયભાઈ પાટીલે પનીર ચિલ્લી ડ્રાય અને સેવ ટોમેટાનું શાક મંગાવ્યું હતું. તે સમયે સેવ ટામેટાના શાકમાંથી કબૂતરની કપાયેલી પાંખનું હાડકું નીકળ્યું હતું, જેથી અજયભાઈએ હોટલ માલિક અનવર અલીને ફરિયાદ કરતા અનવર અલીએ અજયભાઈને કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, અમે દરેક ખાતામાં અને અધિકારીઓને રૂપિયા આપીએ છીએ. જેથી અજયભાઈ પાટીલે 112માં ફોન કરી પોલીસને હોટલમાં બોલાવી ફરિયાદ કરી હતી. ત્યારે ખબર પડી જે હોટલનું ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે. હાલ આ હોટલ ગેરકાયદેસર ચલાવવામાં આવી રહી છે, તેમજ હોટલ સ્ટાફનું મેડિકલ પણ કરાવવામાં આવ્યું નહોતું. જ્યારે હોટલ માલિક અનવર અલી પાસે તમામ કાગળો માંગવામાં આવ્યા ત્યારે હોટલની બધી પોલ ખુલી ગઈ, જેથી અજયભાઈ પાટીલે ઓનલાઈન ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરી હોટલ બંધ કરવા તેમજ હોટલ સીલ કરવા ફરિયાદ કરી છે. નૈનપુર ચોકડી પર આવેલ પ્રભાત હોટલમાંથી ગંદુ પાણી બાજુમાંથી પસાર થતી કેનાલમાં છોડવામાં આવતું હતું, જે બાબતે ફરિયાદ થતાં હોટલ માલિકને બે વખત નોટિસ આપવામાં આવી હતી, પણ અધિકારીઓની મીઠી નજર હોવાથી પ્રભાત હોટલ પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
बोला कि 500 नहीं, आप 400 रुपये में लो, लेकिन आपने अगर बोला है क्वालिटी अच्छी आएगी, उसके अंदर कबूतर कल बोलोगे कि वो उंदीर मारा वो आ गया उसके अंदर, तो हम खा लेंगे।
નહીં ના,
उसके आगे आगे बंद है क्या खाना बनाते वक्त?
ધ્યાન રાખવાનું પડે યાર, તમે ખોટી ખોટી મગજમારી કરાવડાવો છો.
जब 2 मिनट जब तुम सब्जी बना रहे हो, 2 मिनट तेल डाला, ऑयल डाला, उसके अंदर क्या देखने का होता है? तुम्हारा ध्यान ही नहीं है। मोबाइल के अंदर तुम्हारा ध्यान होता है हमेशा, देखते नहीं होते उसका आप आधा अधूरा क्या चला करके, तो बस आया डाल दिया, बस ग्रेवी रेडी है डाल दिया। अरे उसके अंदर कोई गिर रहा है, मर जाए कोई तो खाना खा रहा है ना वो चीज का। मैं नहीं, सॉरी इसका बात नहीं है, मैं रिक्वेस्ट करता हूँ, मैं ऐसा नहीं है, मैं मेरी माँ की सौगंध, मैं 1 लाख रुपए का, मैं भले 1 लाख रुपए खर्चा करूंगा खाने पे, पर तुम्हारा होटल पर एक्सपोज करूंगा मैं भले सारा इंस्टाग्राम पे डालूंगा।
ના ના, અરે આવું આવું નહીં, અરે નહીં નહીં, અરે અરે એવું નહીં,
उंदीर ये अपना खाने का तो निकलता है अंदर। मैं इंस्टाग्राम वाले को सबको और मीडिया को बोला तो आज का मैं का वो करूंगा, भले मेरे पास लाख रुपए खर्चा हो जाए, वहाँ आना नहीं। ऐसा थोड़ी होता है यार, मेरी जिंदगी चली, मेरी जान चली जाएगी। ये लोग देखते नहीं है, ये अंधे बैठे हैं, वो कुछ उसका रिस्पॉन्स नहीं है, एक बार भी सॉरी बोला नहीं वो।
सर मेरे को, सर आप बुजुर्ग इंसान हो, मुझे देखो, मैं कभी भी ये होटल का मैं आज से 9 साल पहले से खाना खाता हूँ।
अरे नहीं नहीं,
अगर कोई स्टाफ ऐसा बोले ना कि सर आप नहीं खाना खाते हो, 9 साल में मैंने कभी ऐसा।
अरे
મારું નામ અજય મંગલ પાટીલ છે, હું અમદાવાદનો રહેવાસી છું. હું એમનામાં કેવું હતું, હું ફેમિલી જોડે હું અમદાવાદથી થોડો બહાર ફરવા આવેલો.
અને શું થયું હતું?
આ આપણા સિદ્ધિવિનાયક ટેમ્પલ છે ને, હું અમદાવાદ એમના ફરવા આવેલો. એમનામાં કેવું થઈ ગયું કે હું મારા ફેમિલી જોડે, મારી ફેમિલી પણ ત્યાં જ છે, આ મારી ગાડી છે. તો પછી હું મારી ફેમિલી લઈને આવેલો હતો, તો પછી એમને હું ઓર્ડર આપી, તો પછી એમને કેવું કર્યું કે જે પીજનનું આપણું ફૂડ કન્ટેમિનેશન કહેવાય, એમને એફએસએસએઆઈ લાયસન્સ દ્વારા તમારે એમનામાં કેવું છે, હોટેલમાં કશી વ્યવસ્થા નથી. તો હું જમતો હતો ને, તો જમતો હતો ત્યારે હું જોઈ કે એક મારા ઘાસમાં છે ને, એ જમતા જમતા એક આપણું કબૂતરનું જે પંખ હતું આ મારા જમણવારમાં આવી ગયું. પછી હું જ્યારે બહાર આવ્યો, સ્ટાફને પૂછ્યું કે આ કેમ થઈ ગયું, તો એમની જે મિસ્ટેક છે પહેલાં એમને ના પાડી, પછી એમને એક્સેપ્ટ કરી લીધું કે ના ભાઈ, આ મારાથી ભૂલ થઈ ગઈ, માફ કરી દો, એમ એમ કરીને. પછી હું પોલીસની કમ્પ્લેન કરી છે, ફરિયાદ કરી છે, પોલીસ ગાડી બી પાછળ ખરી ઊભી જ છે. તો પછી હું તો અત્યારે એમના ઉપર જે લીગલ એક્શન હોય આ કરાવું. પણ આ જે હોટેલ છે આ બહુ હોપલેસ છે. એમનામાં કેવું હોય છે કે જે એમનામાં કંઈ નિગાહ રાખતા જ નથી. જે આપણા એફએસએસએઆઈ લાયસન્સના જે આ રૂલ્સ હોય, આ રૂલ્સ આ લોકો ફોલો કરતા નથી. લોકોના જીવનથી, લોકોની જે લાઈફ છે એમનાથી ખિલવાડ ચાલી રહ્યું છે. એમનામાં તને એક વસ્તુ કહું, એમનામાં હું જ્યાં વખતે એમની કિચન વિઝિટ કરી તો એફએસઆઈસી લાયસન્સ એટલે આપણે જે ફૂડ સેફ્ટી જે હોય એમના રેગ્યુલેશન રીતે શું હોય છે કે ભાઈ તમારે જે બી તમારે જે હેર કેપ હોય, જે તમારે હાથમાં ગ્લોવ્સ પહેર્યું હોય, આ બધી તમારી જોડે વસ્તુ હોવી જોઈએ. એમને હું પૂછ્યું કે તમારા જોડે આ બધું વસ્તુ કેમ નથી, તો આ કહે કે અમારું આ કામ નથી, અમને કંઈ ફરક નથી પડતો, તમારે જે કરો આ કરો. પછી મારી માગણી એવી છે કે જે આપણે કંઈ હવે તમે હોટેલવાળા કેટલા તમે રેટ લઈ લો, કેટલા તમે પૈસા લો, પણ અમે અગર તમને પૈસા આપી રહ્યા છીએ તો અમને ક્વોલિટી તમે સારી આપો, એટલે હાઇજેનિક ફૂડ આપો, એટલે મને ક્લીન અને નીટ ફૂડ આપો, એટલે મારી ફેમિલી કંઈ પ્રોબ્લેમ ના થાય આગળ જઈને.
તમારી શું માંગણી છે?
નહીં તો પછી શું થાય કે પછી મને ઇન્ફેક્શન થઈ જાય. મારા જેવા યા તો હજારો પબ્લિક યા ડેલી આવે જ છે, ડેલી હજારો પબ્લિક આવે જ છે જમવા માટે, પણ આવી રીતનું કામ ચાલી રહ્યું છે. તમે અત્યાર સુધી જોઈ શકો છો અંદર એવી ઘાન છે ને, મારા જોડે બધા ને બધા વિડીયો છે, બધા ફોટો છે, એમના બધા ઘાન છે. એમનામાં કેવું છે કે કોઈ જોતું નથી, એકદમ ગંદા કપડાં પહેરેલા, એમનામાં ગંદા ગંદા કપડાં, એકદમ કશું ધ્યાન રાખતા જ નથી કંઈ કઈ વસ્તુનું, એમનામાં ક્લીન રાખતા જ નથી. આ વાસણ ત્યાં પડેલા, એમનામાં ત્યાં બાજુમાં ડસ્ટબિન પડેલું છે. આ કબૂતર ત્યાં આવીને બેસે છે, કબૂતર પછી આ આપણું લેટરિન કરે ને તો આપણે જમણવારમાં પડે, પછી જમણવારમાંથી આપણા જમણમાં જાય. પણ આ લોકોને કશી એમને કેવું છે કે દર વખતે ખાલી રેટ વધારો કર્યો છે એમને, કે 10 રૂપિયા વધારો, 50 રૂપિયા વધારો, 100 રૂપિયા વધારો, પણ ક્વોલિટી કશી વધારતા નથી. બીજું હાઇજીન કશું નથી, એમનામાં હાઇજીન કશું નથી. મારી એક ડિમાન્ડ છે, આ હોટેલમાં જ્યાં સુધી આ હોટેલમાં ક્લિનિંગ આની આ બધી વ્યવસ્થા ના હોય ત્યાં સુધી આ હોટેલ ઓપન નહીં થવું જોઈએ, આ બંધ કરવું જોઈએ પરમનન્ટલી. અને હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું, આ હોટેલ ઉપર તમે નામ જોઈ લો, હોટેલ પ્રભાત, આ તમે આ હોટેલ ઉપર ના આવતા, કેમ કે એમનામાં છે ને કશું ધ્યાન રાખતા નહીં, બહુ બધું ગંદુ ખવડાવે છે આપણે પબ્લિકને.